ઘરગથ્થુ સ્વાદ શુદ્ધતા સાથે. તમે શોધી રહ્યા છો શુદ્ધ, સ્વાદિષ્ટ અને પ્રેમથી બનાવેલ ગુજરાતી નાસ્તો અને મીઠાઈ? તો રાહ શેની? દરેક વસ્તુ ઘરમાં જ તૈયાર થાય છે, શુદ્ધ ઘી અને ગુણવત્તાયુક્ત સામગ્રીથી. અમે બનાવીએ છીએ સ્વાદિષ્ટ થેપલા, ઘૂઘરા, વાનવા, કસ્તુરી મેથી પૂરી, ફરસી પૂરી, ખજૂરનું મજેદાર અથાણું અને શક્કરપારા. અને હા, ઘણી બધી વેરાયટીમાં મુખવાસ પણ બનાવીએ છીએ, જેમ કે અળસીનો મુખવાસ, આખી ધાણી મુખવાસ, સુવાદાણા મુખવાસ, તલનો મુખવાસ અને તલ ગોઠલી મુખવાસ. બેસ્ટ પેકિંગ સાથે ઓર્ડર તૈયાર કરવામાં આવે છે અને એ ઓર્ડર તમારે ચારથી પાંચ દિવસ અગાઉ આપવાનો રહેશે. વિદેશમાં ભણતા વિદ્યાર્થીઓ માટે થેપલા અને નાસ્તો કે પછી તહેવાર હોય કે પાર્ટી, દરેક માટે સંપૂર્ણ નાસ્તાની તૈયારી અહીં જ થાય છે. તો આજે જ ઓર્ડર કરો અને મેળવો ઘર બેઠા ગૃહ ઉદ્યોગનો પ્રેમભર્યો સ્વાદ. ઓર્ડર કરવા માટે ડિસ્પ્લે પર આપેલ નંબર પર જઈને તમે ઓર્ડર કરી શકો છો.